નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ minat kishorમાં. આજના વિડીયોમાં વાત કરીશું ખેડૂતો માટે એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. હવે બિન ખેડૂત પણ ખેતીની જમીન ખરીદી શકશે, જેનો ઓફિશિયલી ઠરાવ સરકાર તરફથી બહાર પાડવામાં આવ્યો છે. યોજનાની વિગતવાર માહિતી મેળવી ખાસ આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. એકમાત્ર બચત રહેતી ખેતીની જમીન બિનખેતી કરાવવાના કિસ્સામાં ખેડૂત પ્રમાણપત્ર આપવા બાબતનું મહેસૂલ વિભાગનો ગુજરાત સરકાર તરફથી તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ એક ઓફિશિયલી પરિપત્ર બહાર પાડવામાં આવ્યું છે. પરિપત્ર વિશે વિગતવાર માહિતી મેળવી તો ખેડૂત દ્વારા પોતાની એકમાત્ર બચત રહેતી જમીન બિનખેતીમાં ફેરવવાથી ખેડૂત મટી જતા હોય તેવા કિસ્સામાં ખેડૂતનો દરજ્જો ચાલુ રહે તે બાબતે પૂર્વવત જોગવાઈ ન હોય. આવા કિસ્સામાં ખેડૂત પ્રમાણપત્ર આપવા અંગેની બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. ઉક્ત વિચારણાને અંતે ઠરાવવામાં આવે છે કે ખેડૂત દ્વારા એકમાત્ર બચત રહેતી ખેતીની જમીન બિનખેતી કરાવવાના કિસ્સામાં અરજદારશ્રીએ બિનખેતીના હુકમની તારીખથી એક વર્ષની સમયમર્યાદામાં કલેક્ટરશ્રી સમક્ષ અરજી કરી ખેડૂત પ્રમાણપત્ર મેળવી શકશે તથા અરજદારે સદર પ્રમાણપત્રની તારીખથી બે વર્ષમાં જમીન ખરીદી લેવાની રહેશે. એટલે કે ખેડૂતોએ એક વર્ષની અંદર પ્રમાણપત્ર મેળવી લેવું અને પ્રમાણપત્ર મેળવી બે વર્ષની અંદર ખેડૂતે ખેતી માટે જમીન ખરીદી કરવાની રહેશે. આ ઠરાવની જોગવાઈ પ્રસિદ્ધ થયા તારીખથી અગાઉ એક વર્ષ જૂની બિનખેતી થયેલ જમીનના હુકમને પણ લાગુ પડશે. ગુજરાતના રાજ્યપાલશ્રીના હુકમથી આ મહત્વનો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, એટલે હવે બિન ખેડૂત પણ ખેતીની જમીન ખરીદી કરી શકશે.